પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી ભાવનગરમાં ઈસવીસન 1970માં જન્મ થયો શ્રી મહાવીર જૈન વિદ્યાલયનો. જો તમે જૈન વેલ્યુ સાથેનું એક સેફ, ડિસિપ્લિન અને હાઇજેનિક વિદ્યાર્થી ગૃહ શોધી રહ્યા છો, તો તમારી શોધ પૂરી થાય છે અહીંયા. શ્રી મહાવીર જૈન વિદ્યાલય is located in the heart of Bhavnagar, જ્યાંથી હરેક મોટી ઇન્સ્ટિટ્યૂટ સ્ટુડન્ટ માટે નજીક પડે છે. જ્યાંની દિવસની શરૂઆત વાસુપૂજ્ય સ્વામીની પૂજા અને પોઝિટિવિટીથી થાય છે. અહીંયા સ્ટુડન્ટ માટે કોઝી અને comfortable triple sharing rooms with luxurious furniture, જેમ કે bed, study table, wardrobe, balcony અને અટેચ્ડ વોશરૂમની સુવિધા પણ છે, જ્યાં બાળકો શાંતિ અને સુકૂનથી ભણી શકે એવા વાતાવરણવાળી 24/7 air condition library અને દરેક બાળક માટે computer room with internet facility પણ છે. બાળકોના મન સાથે તન પણ તંદુરસ્ત રહે એ ધ્યાનમાં રાખીને અતિ આધુનિક સાધનોવાળું જીમ અને ઇન્ડોર સ્પોર્ટ્સ જેવા કે કેરમ, ચેસ, ટેબલ ટેનિસ અને બેડમિન્ટન પણ અહીં ઉપલબ્ધ છે. ખાલી ઇન્ડોર જ નહીં, પરંતુ આઉટડોર સ્પોર્ટ્સ જેમ કે ક્રિકેટ અને વોલીબોલ માટેનું ગ્રાઉન્ડ પણ અહીં હાજર છે. સાથે એક એવું ઓડિટોરિયમ જ્યાં 100 માણસની કેપેસિટી, અતિ આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે એચડી પ્રોજેક્ટર બાળકો માટે અહીં પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી ગૃહનું સૌથી મહત્વનો વિભાગ એટલે મેસ, જ્યાં નવકારસીથી લઈ અને ચોવિહાર સુધીનું ક્લીન અને હાઇજેનિક ભોજન તૈયાર કરવામાં આવે છે. સાથે મેડિકલ રૂમ, સ્વાધ્યાય રૂમ અને હેન્ડીકેપ વિદ્યાર્થી માટે સ્પેશિયલ હેન્ડીકેપ રૂમની વ્યવસ્થા પણ છે. મીટિંગ્સ માટે કોન્ફરન્સ રૂમ અને કોઈ ગેસ્ટ કે વહાલીના રોકાણ માટે એસી ગેસ્ટ રૂમ પણ છે. 70,000થી પણ વધારે આગમ પ્રકાશન અને લક્ઝુરિયસ ફેસિલિટીઝ જેમ કે safe parking, 24/7 CCTV surveillance, watchman, EV charging point અને solar power point, automatic washing machine, cooler, water purifier અને લિફ્ટ જેવી સુવિધાઓ અહીં પ્રોવાઈડ કરવામાં આવી છે. તો આ વિદ્યાર્થી ગૃહમાં તમને મળે છે એક સેફ, સ્પિરિચ્યુઅલ અને સ્ટુડન્ટ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ. તો રાહ શેની જોવો છો? Admission 2025 is now open. આજે જ તમારી સીટ બુક કરાવો from our website at www.smjv.org.